અત્યારે જે આપણે ગોઠડી કરી રહ્યા છે ને, આ જે ગારવાળું મકાન દેખાય છે, આ તો આર્ટિફિશિયલ્સ છે અને રૂપકડું લાગે છે ને હવે તો આ આઇકોનિક ગણાય.
જી. જી. હમ હમ.
અમારે આ જ હતું.
હમ હમ.
ગાર એટલે સિમેન્ટ થઈ શકે એમ હતું જ નહીં, સિમેન્ટનું સપનું નહોતું આવતું.
બિલકુલ.
પણ આવી ગાર ગોરમટું, તો એ ગાર કરવા માટે થઈને અમારા ગામને પાદરમાંથી અમારે ધૂળ લેવા જવાની હોય તો સફેદ ધૂળની એક ખાણ હતી, એક રતુમડા ધૂળની ગાળ એની ખાણ હતી. તો સફેદ ધૂળ એને પોતા મારવાના એટલે વ્હાઇટ કલર થઈ જાય આખા ઘરને, અને નીચે જે છે રતુમડી હોય એનો અમે પટ્ટો કરતા ડિઝાઇનમાં એ જમાનામાં, જેમ અત્યારે આમાં થોડું ઘણું દેખાય છે તેમ.
જી.
ગામનો ગોંદરો રાખવો પડે છાણ માટે થઈને.
હમ.
પછી ભૂસું લઈ આવીએ ખેતરે ખેતરેથી, પાલો કહી શકાય એને, એમાં માંડવીનોય પાલો આવે ને ઘઉં બાજરાનોય પાલો આવે.
જી. હમ હમ. આવે.
એને પછી છાણમાં, એટલે ગાયના ગોંદરાનું છાણ ભેગું કર્યું હોય ઢુંગલો, એમાં એ પાલો નાખવાનો અને પછી મહળવાનું માટી ઇત્યાદિ નાખીને, અને એને બે ત્રણ દિવસ મહળો એટલે માવા જેવું થઈ જાય, પછી એની ગાર થતી.
બરાબર. હમ હમ. હમ.